સંખેડા તાલુકાના છુછાપુરા ગામે એક ઘરના વાડાની પાછળ લાકડાની બારીની નીચેથી બાર ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરાયું. સંખેડા તાલુકાના છુછાપુરા ગામે રહેતા ચિમનભાઈ બારિયાના ઘરની પાછળ આવેલા વાડામાં લાકડાના બારાની નીચે એક અજગર હતો. બાર ફૂટ લાંબો આ અજગર હતો. અજગર દેખાતા તેને રેસ્ક્યુ કરવા માટે બહાદરપુર એનિમલ રેસ્ક્યુ ટીમના સચિન પંડિતને જાણ કરાતા તેઓ લાલાભાઈ તેમજ સંજયભાઈની સાથે અત્રે દોડી આવ્યા હતા. લાકડાના ભારાની નીચે ફસાયેલા અજગરનું તેમણે સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું.
અમારા ગામનું છુછાપુરા, મારું નામ છે ત્રિભુવનભાઈ મકાભાઈ. અમારા વાડામાં એક અજગર આવી ગયો હતો, લગભગ દસથી બાર ફૂટ જેટલો લાંબો હતો અને એની જાણ અમે સચિનભાઈને જાણ કરવાથી એ આવી અને એને રેસ્ક્યુ કરી લીધું. ત્યાર પછી એ લોકો જંગલ ખાતાને સુપ્રત કરેલો છે એવી જાણ કરી છે, તે બદલ અમે આભાર માનીએ છીએ.